आप बड़े वृक्ष रूप और हम आपकी डालियां, तुम संग हम ऐसे लिपटे जैसे जल से मछलियां रे रे, जैसे जल से मछलियां।
હે રામદેવ પીર, મારી લેખનીમાં અસર પેદા કરો. તમારા ગુણગાન એવા લખું કે યુગો સુધી લોકો ગાઈ શકે.
જય હો ભગત, તું સાખી તો સરસ ગાય છે હે.
પધારો સાધુ મહારાજ. મારું નામ હરજી ભાટી, રામદેવ પીરનો સેવક છું, દર્શનનો અભિલાષી છું. પીર મને દર્શન આપે એ માટે સાખીઓ રચું છું. આપ કોણ છો મહારાજ?
નદીનું મૂળ અને ઋષિનું કુળ ન જોવાય.
સાચી વાત છે, એટલે જ કહેવત પડી છે ને કે વાટિયું ઓસડ અને મુંડીઓ જતી એની કાંઈ જ ખબર ના પડે.
હરજી, તું તો જ્ઞાની છે હે.
એ તો મારા પીર રામદેવની કૃપા છે. બોલો, આપની શું સેવા કરું?
હરજી ભાટી, મને તરસ લાગી છે, બસ થોડું પાણી પાઈ દે.
મહારાજ, આ રણ પ્રદેશના આસિયા ગામનો છેવાડો છે. મારી ભંભલીમાં થોડું પાણી હતું એ તો હું પી ગયો. હવે પાણી ક્યાંય ન મળે.
તો આજુબાજુમાં કોઈ તલાવડી હોય તો ત્યાંથી પાણી ભરી લાવ.
મહારાજ, તલાવડી તો છે પણ સૂકી ભટ્ટ.
ભગત, તું પ્રયાસ તો કર, પાણી મળી રહેશે.
અરે મહારાજ, હું અહીંનો ભોમિયો છું, મને ખબર છે તલાવડીમાં પાણી નથી.
લે આ રતન કટોરો ને તારા પીરનું સ્મરણ કરી તલાવડીએ જા, અવશ્ય પાણી મળી રહેશે.
સાધુ મહારાજ, તમે ભારપૂર્વક કહો છો તેથી જાઉં છું.
પીરજી તમે સરોવર અને હું હંસ ભયો, પીર રાખો લાજ અમારી, આસુ કી તલાવડી ભરો.
ખમા ખમા અજમલરા કુંવરને ઘણી ખમા. જાણી ગયો, પીછાણી ગયો, સાધુ વેશે બીજું કોઈ નહીં, સ્વયં રામદેવ પીર પધાર્યા છે. ધન્ય થઈ ગયો રામાપીર, આ હરજી પાટી ધન્ય થઈ ગયો.
હરજી, ધન્ય છે તને અને તારી નેક ટેક તથા ભક્તિને. લે આ લીલો ઘોડો મારી નિશાની રૂપ સાથે રાખજે અને એને જોઈને જે રચનાઓ રચીશ એ રચનાઓ અમર થઈ જશે. તથાસ્તુ.
જય રામાપીર, જય જય રામાપીર, ખમા ખમા રામાપીર, ખમા ખમા રામાપીર, જય જય રામાપીર, જય જય રામાપીર.
ખમ્મા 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 પીરની જાજી ખમ્મા, ખમ્મા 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 પીરની જાજી ખમ્મા.